હું એમ કહેવા માગું છું કે મંદિરમાં તો આપણે જઈને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર? આપણે જાણતા નથી મંદિરમાં જઈને પ્રાર્થના કરીએ ખરેખર ઉપરવાળો આપણું સાંભળે છે કે નથી, પણ આ જીવતા બાળકોની જ્યારે સાહેબ દ્વારા આટલી બધી સેવા થતી હોય ત્યારે મારી દ્રષ્ટિએ તો એમ માનું કે આ કામ જે છે ને એ ભગવાનના પેલા કામ કરતાં મોટું કહેવાય. મારી દ્રષ્ટિએ હું એવું માની રહ્યો છું. અને બાળકો માટે જ્યારે કામ કરતા હોઈએ નિસ્વાર્થ પોતાના પૈસા ખર્ચીને, તમારી સંસ્થા દ્વારા આઠસોથી ઉપર શિક્ષકો છે અને વર્ષે મેં તો એવું સાંભળ્યું ત્રીસ કરોડથી પણ વધુ સાહેબ દ્વારા ખર્ચાય છે. બધો સ્વાર્થ છોડી અને એમને આખું જે આમ કહેવાય આમાં સમર્પણ કર્યું છે શિક્ષણમાં, મારી દ્રષ્ટિએ તો ખરેખર એ કાર્ય ઉત્તમ કહેવાય. સાચા અર્થમાં મંદિરોનું નિર્માણ આ છે. કારણ કે પેલું કહેવાયું હતું, ક્યાંક મેં સાંભળ્યું હતું કે જે દેશમાં મંદિરોની છત સોનાની હોય અને શાળાઓ જો પેલા પાણીથી ટપકતી હોય તો એ દેશ જે છે ને આગળ બહુ ના વધી શકે.